Mesh Rashi. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે અને પૂજાપાઠમાં સમય વિતાવશો. સ્વાસ્થ્ય બાબતે થોડી અસ્વસ્થતા અનુભવાય, તેથી ખાનપાનમાં ધ્યાન રાખવું. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. Vrushabh Rashi. પારિવારિક જીવન સુખમય રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધશે. વેપારમાં લાભ થવાની શક્યતા છે, પરંતુ ભાગીદારો સાથે મતભેદ ન થાય તેનું ધ્યાન રાખવું. અટકેલા નાણાં પાછા મળી શકે છે. Mithun Rashi. આજે શત્રુઓ પરાસ્ત થશે અને તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. નોકરીમાં તમને તમારા કામની કદર થશે. મોસાળ પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. બિનજરૂરી ખર્ચ ટાળવો. Kark Rashi. વિદ્યાર્થીઓ અને કલા જગત સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ઉત્તમ છે. સંતાન સંબંધિત ચિંતાઓ દૂર થશે. શેરબજાર કે સટ્ટાકીય પ્રવૃત્તિઓથી આજે દૂર રહેવું હિતાવહ છે. મન પ્રફુલ્લિત રહેશે. Singh Rashi. જમીન, મકાન કે વાહનને લગતા કામકાજમાં આજે સફળતા મળી શકે છે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. કાર્યક્ષેત્રે સહકર્મીઓનો સહયોગ મળશે. લાગણીશીલ બનવાને બદલે વ્યવહારિક નિર્ણય લેવો. Kanya Rashi. ભાઈ બહેનો સાથેનો સંબંધો સુધરશે અને તેમનો સહયોગ મળશે. નવા કાર્યની શરૂઆત કરવા માટે આજનો દિવસ ટૂંકી મુસાફરીનો યોગ બની રહ્યો છે. ભાગ્યનો સાથ મળવાથી કામ સરળતાથી પૂર્ણ થશે. Tula Rashi. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. તમારી વાણીના પ્રભાવથી અન્ય લોકો પ્રભાવિત થશે. આંખ કે દાંતને લગતી નાની તકલીફો થઈ શકે છે. Vrushchik Rashi. આજે તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો. તમારા વિચારોમાં સકારાત્મકતા રહેશે. સમાજમાં માન સન્માન વધશે. તમારા અટકેલા કાર્યો આજે ગતિ પકડશે. ધનુ રાશિ. આજે તમારે કોર્ટ કચેરીના મામલામાં સાવચેતી રાખવી. ખર્ચનું પ્રમાણ આવક કરતાં વધી શકે છે. માનસિક ચિંતાને કારણે ઊંઘ ઓછી આવે તેવું બની શકે. વિદેશથી કોઈ સમાચાર મળવાની શક્યતા છે. Makar Rashi. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. મિત્રો અને વડીલો તરફથી લાભ થશે. સામાજિક ક્ષેત્રે તમારી ઓળખ વધશે. અપરિણિત જાતકો માટે વિવાહના યોગ બની રહ્યા છે. દિવસ આનંદદાયક રહેશે. Kumbh Rashi. પિતા અને સરકાર તરફથી લાભ મળવાની શક્યતા છે. નોકરીમાં બઢતી કે બદલીના યોગ છે. માન સન્માનમાં વૃદ્ધિ થશે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. કામનું ભારણ થોડું રહી શકે છે. Meen Rashi. ભાગ્ય આજે તમારી સાથે છે. તીર્થયાત્રા કે ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. શરીરમાં થોડો આળસ રહેશે પણ મહત્વના કામ પૂરા થશે. વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં સફળતા મળશે.